31stની ઉજવણી માટે ભાવનગરવાસીઓ આયોજન કરી રહ્યા છે તેવા જ સમયે ભાવનગર પોલીસે રૂપિયા 2 કરોડની કિંમતના દારૂ અને બિયરના જથ્થાનો નાશ કર્યો. વરતેજના નવા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દારૂના જથ્થા પર બુલડોઝર ફરી વળ્યું. ગાંધીજીના Gujarat માં દારૂબંધી છે, પરંતુ તેનો અમલ માત્ર કાગળ પર છે તે સૌ જાણે જ છે. વર્ષે દહાડે કરોડો નહીં પરંતુ અબજો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો પોલીસના હાથે ઝડપાતો હોય છે. અનેક ગણો દારૂ બિયર ઢીંચાય પણ છે. ભાવનગરના શહેરના પાંચેય ડિવિઝન ઉપરાંત ઘોઘા, વરતેજ, વેળાવદર પોલીસના હાથે ઝડપાયેલ દારૂ બિયરના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમ મેળવીને તેનો અમલ કરવામાં આવ્યો.
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.
ભાવનગર સિટી ડીવાયએસપીએ જણાવ્યું કે વરતેજ પોલીસ તાબેના નવા ગામમાં એસડીએમ પ્રતિભા દહિયાની ઉપસ્થિતિમાં આશરે રૂપિયા 1.90 કરોડની આસપાસની કિંમતનો ઇંગ્લિશ દારૂ અને રૂપિયા 10 લાખની આસપાસનો બિયરનો જથ્થો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાશ કરવામાં આવ્યો છે.